સુરતમાં તાજિયા જુલસ નીકળ્યું હતું. બુધવારે તાજિયા કમિટીના નેજા હેઠળ ઝાંપા બજાર ખાતેથી તાજિયા જુલસ નીકળ્યું તો પ્રથમ આવનાર તાજિયાનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. કરબલાના શહીદોની યાદમાં દર વર્ષે મોહરમ પર્વની ઉજવણી કરાય છે, તો સુરતમાં બુધવારના રોજ કોમી એકલાસના મોહલ્લામાં તાજિયાનું જુલસ નીકળ્યું. આ અંગે તાજિયા કમિટી દ્વારા જણાવાયું હતું કે ઝાંપા બજારમાં એકત્રિત થયેલા તાજિયા જુલસનું સાંજે નમાજ બાદ પ્રારંભ કરી દેવાયો. ઝાંપા બજાર ખાતે તાજિયા જુલસનું સ્વાગત કરાયું હતું. સ્વાગત કાર્યક્રમમાં surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના ઉચ્ચ અધિકારીઓ, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, માજી મેયર કદીર પીરજાદા, હિન્દુ મિલન મંદિરના સ્વામી અમરીશાનંદજી, યઝદી કરંજીયા અને વિવિધ ધર્મના અગ્રણીઓની હાજરીમાં લીલી ઝંડી આપી હતી. પ્રથમ શ્રીફળ ફોડી તાજિયાનું જુલસનો પ્રારંભ કરાયો.
જી, આપનો પરિચય અને તાજિયા.
હર્ષદ કલ્યાણી, પ્રમુખ, surat શહેર તાજિયા કમિટી. આજ રોજ આ ભાગલ ચાર રસ્તા ઉપર અહીંયા જુલુસ હમણાં પાસ થયું છે અને લગભગ સાડી ત્રણસો જેટલા તાજિયા અને અખાડી સવારી દુલદુલની પરમિટો આપવામાં આવી હતી. surat શહેરના ટ્રેડિશન મુજબ અહીંયા અમે ભાગલ ચાર રસ્તા ઉપર સંતો મહંતો દ્વારા તાજિયામાં પ્રથમ દસ આવનારા તાજિયાઓને વહેલા તે પહેલાના ધોરણે ટ્રોફીઓ પણ એનાયત કરવામાં આવી છે, જેમાં હિન્દુ મિલન મંદિરના સંત મહાન અમરીશાનંદજી મહારાજ, શહેરના મેયર, ધારાસભ્ય શ્રી, સાંસદ શ્રી, માજી મેયર કદીર પીરજાદા સાહેબ ઉપસ્થિત હતા અને એમના હાથે ટ્રોફી આપવામાં આવી છે. એક મેસેજ હતો કોમી એકતાનો, વહેલા તાજિયા નીકળે અને વહેલા પૂર્ણ થાય એ માટેની એક દસ ટ્રોફીનો કાર્યક્રમ અમે કર્યો હતો. ખૂબ સારી રીતે કાર્યક્રમ થયો છે અને આગળ પણ આ જુલુસ ધપી રહ્યું છે. લાલગેટ થઈ, મુગલીસરા થઈ, હોડી બંગલા પર તાજિયા ઠંડા કરવામાં આવી રહ્યા છે. ત્યાં બી શરૂઆત થઈ ગઈ છે અને આશા રાખીએ છીએ કે કોમી એકતાના માહોલમાં વહેલું જુલુસ પૂર્ણ થાય એવી આશા અમે લોકો રાખીએ છીએ તાજિયા કમિટી.
આજે મોહરમના આશુરાના દસમા દિવસે સમગ્ર વિશ્વમાં મોહરમનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. ઇસ્લામ ધર્મના તમામ અનુયાયીઓ દુનિયાભરમાં ઇમામ હુસેનને યાદ કરે છે, ઇમામ હુસેનની શહાદતને યાદ કરે છે અને એ શહાદતને યાદ કરીને આ મોહરમમાં લોકો તાજિયાનું જુલુસ કાઢે છે, લોકો નિયાઝ કરે છે, લોકો દુઆઓ કરે છે. પરંપરાથી નવાબના જમાનાથી surat શહેરમાં તાજિયા નીકળે છે. આજે પણ તાજિયા ખૂબ સારી રીતે નીકળ્યા છે. આજે ભાગળ ચાર રસ્તા પરથી તાજિયા પસાર થઈ રહ્યા છે. આ તાજિયા પ્રોસેસનમાં surat શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ, પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ, મુકેશ દલાલ એમપી, માજી એમપી દર્શનાબેન, અરવિંદ રાણાજી, નિરંજન ઝાંઝમેરાજી, અમારા અમરીશ આનંદ મહારાજ, હિન્દુ મિલન મંદિરના મહારાજ શ્રી અને તમામ આગેવાનો અને તાજિયા કમિટીના સભ્યો હાજર હતા.
एक आदमी अपना जो है वो खाली आ जाए। अपने उस्ताद को भेज दो, उस्ताद को।
અત્યારે પ્રોસેસન શાંતિથી પસાર થઈ રહ્યું છે અને આ પ્રોસેસનમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા પ્રેમથી કામ કરી રહ્યા છે અને આ કોમી એકતા surat શહેરની એક નમૂનો છે.
हाँ, ताजिया खुला गैप मारना नहीं, सभी ये ताजिए का गैप निकला आगे का समझे? थोड़ा आगे ले जरा, गैप रखता है।
આના એકતા જળવાઈ રહે એના માટે તમામ લોકો રસ્તા પર છે અને સારી રીતે તહેવાર પતે, એકતાથી તહેવાર પતે એવી શુભેચ્છા અને લોકો ઉજવી રહ્યા છે.
शुक्रिया।
Thank you.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.